ચરાડવાના 50 જેટલા ખેડૂતોને મગફળીના ભાગમાં કાળી ફૂગ અને મુંડા નામની જીવાત ન આવે તે માટે મગફળીના દાણાને પટ લગાવવાની દવા એગ્રોધારક પાસેથી લેવામાં આવી હતી. એમાં દવામાં કોઈ ખામીના હિસાબે ઘણા બધા ખેડૂતોની મગફળી હાલ સુકાઈ રહે છે અને ખેડૂતો પાયમાલ થવાના આરે છે. ખેડૂતોએ મોરબી જિલ્લા કલેક્ટર અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપ્યું. ખેડૂતોને કંપની અથવા સરકાર દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
તમારું નામ જણાવો અને શું પ્રશ્ન?
મારું નામ ઘનશ્યામભાઈ તરસીભાઈ. મેં 35 વીઘાની મગફળી વાવી છે. એમાં 9 વીઘાની વાવી છે, એમાં 9 ચરિયા પટ માર્યા વગરની છે. એમાં તરત જ અહીંયા હાથી ઘોડાનો ફેર છે. એમાં હુકાતી નથી ને ઓલામાં હુકાય છે. અને બાપાને 15-20 વીઘાની છે મગફળી, એમાં હુકાય છે. હુકાર ઉગીને તરત જ હુકાવાનું ચાલુ થઈ જાય છે, એ પટ માર્યો એના હિસાબે. અને પડખે બીજી 200 વીઘાની છે મગફળી, એમાં એક છોડવો ઇંકોર પડખે નથી જતી, પડખે 200 વીઘાની છે.
તમારું નામ જણાવો અને કેટલી જમીનમાં તમારે નુકસાન છે મગફળીની દવા પટનું?
મારું નામ સુરેશભાઈ ત્રિભુવનભાઈ, ગામ ચરાડવા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. અમે બેસ્ટ એગ્રો લિમિટેડનું વાલ્ડન એક્સ્ટ્રા કરીને કંપનીનો દવા પટ મારેલો છે અને એ દવા રહીને એ મગફળીમાં પટ માટેની કાળી ફૂગ ન આવે એની માટે અને મુંડા ન આવે એની માટેની દવા છે. એ 1 લીટરમાં 20 મણ દાણા થાય એવી રીતે પટ મારવાનો આવે, એવી રીતે જ પટ મારેલો છે. અને એ ફૂગ ન આવે એવું એક વિધિ લગી લોકોએ કંપનીવાળાએ આપણને કીધેલું છે. અને એ એક વિધિ નહીં પણ 10 દિવસ ઉગ્યાના શરૂઆત થઈ તો 40 દિવસમાં લગીમાં 25થી 30% મગફળી હુકાઈ જાય અને હજી આજની તારીખમાં હુકાય. હવે અત્યારે તો ફૂગનો પ્રશ્ન છે, એટલે ફૂગ તો એટેક કરી ગયો. હજી લોકો કંપનીવાળા એમ કહે કે આમાં મુંડાનું દવા છે, હજી મુંડાનું તો એટેક થયું નથી, એ થાય છે ત્યારે ખબર કે એનું શું રિઝલ્ટ મળે છે. એટલે અત્યારે હાલમાં ફૂગ માટે 25થી 30% તો સુકારો થઈ ગયો છે, મગફળીનો પાક ફેલ થઈ ગયો. એટલો આગળ જતાં હજી શું થાય એ બધી સમય ખબર પડશે.
આ બાબતે તમે કાલ કોને રજૂઆત કરી?
અમે કાલ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરેલી છે કે ભાઈ અમારા ગામમાં આવી દવાથી આવું નુકસાન થયેલું છે. 25થી 30 ખેડૂત અહીંયા જ્યાં હતા અને લેખિતમાં રજૂઆત કરેલી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ કે કંપની દ્વારા કે સરકારશ્રીને એટલી અપીલ કે અમને આનો ન્યાય મળે, જે અત્યારે નુકસાની છે એનું ન્યાય કે એનું વળતર કે જે તે કરી અમને મળવું જોઈએ.
હાલ હું પ્રવીણભાઈ સોનાગરા, મોરબી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન. અને વિષય એવો છે, આમાં 2 દિવસ પહેલાં ઘણા બધા ખેડૂતોનો ફોન આવ્યા હતા કે અમે મગફળી જે પટ મારવાની દવા લઈ ગયા હતા અને એના હિસાબે મગફળી સુકાય. અને ઘણા બધા ખેડૂતોને આવી ફરિયાદ હતી કે આ જે કંપનીને આ એક કંઈક નામ હતું કંઈક પટ મારવાની, એના હિસાબે વધારે પડતી હુકાય એવી ગામ લોકોની અને ઘણા ખેડૂતોની રજૂઆત હતી. એટલે અમે તપાસ કરી, એટલે અમે જે તે વખતે ખેતીવાડી વિભાગને જાણ કરી. તો હવે એના માટે એને ખેતીવાડી વિભાગે જાણ કરી કે ભાઈ આની વૈજ્ઞાનિક જે આપણી યુનિવર્સિટીની ટીમ આવશે તેનું સર્વે કરશે અને તેનો રિપોર્ટ કરશે. જો આમાં કંપનીનો કંઈ ફોલ્ટ હશે તો યોગ્ય કંપની પાસે જે આપણે કાર્યવાહી કરવામાં આવશે એવી તમને અમને બાંધરી આપી હતી.